ખેડાના નડિયાદનો SC-ST સેલનો ASI રૂપિયા 4 લાખની લાંચ લેતો એસીબીના હાથે ઝડપાયો. ASI Jaydeepsinh Sodha સામે ફરિયાદ કરનાર ફરિયાદીના પરિવારજન વિરુદ્ધ નોંધાઈ હતી એટ્રોસિટીની ફરિયાદ. આ ફરિયાદમાં ધરપકડ ન કરવા, લોકઅપમાં ન બેસાડવા અને ઘરે જવા દેવા માટે ASI Jaydeepsinh Sodha પરમારે માગી હતી 4 લાખની લાંચ. SC-ST સેલની કચેરીના કમ્પાઉન્ડમાં જ જયદીપસિંહ લાંચ લેતા ઝડપાયો. ખેડાના નડિયાદનો SC-ST સેલનો ASI રૂપિયા 4 લાખની લાંચ લેતો એસીબીના હાથે ઝડપાયો. ASI Jaydeepsinh Sodha સામે ફરિયાદ કરનાર ફરિયાદીના પરિવારજન વિરુદ્ધ નોંધાઈ હતી એટ્રોસિટીની ફરિયાદ. આ ફરિયાદમાં ધરપકડ ન કરવા, લોકઅપમાં ન બેસાડવા અને ઘરે જવા દેવા માટે ASI Jaydeepsinh Sodha પરમારે માગી હતી 4 લાખની લાંચ. SC-ST સેલની કચેરીના કમ્પાઉન્ડમાં જ જયદીપસિંહ લાંચ લેતા ઝડપાયો.